મારું નામ શિવાની ચિરાગ બારોટ છે અને મારા હસબન્ડનું નામ ચિરાગ ભરતભાઈ બારોટ છે. મારા હસબન્ડને આઠમા મહિનામાં ગુનો પોલીસ વિરુદ્ધ ગુનો બનેલ છે અને તેની આગોતરા જામીન મારા હસબન્ડને લઈ લીધેલ છે. ત્રેવીસ ત્રેવીસ અગિયાર બે હજાર વીસના રોજ મારા હસબન્ડને પોલીસવાળાએ નિકોલ એરિયામાંથી ધરપકડ કરી છે એમની, અને એમને ત્રણ દિવસ રાખ્યા બાદ આ લોકો આજે કોર્ટમાં લાવ્યા છે છવ્વીસ તારીખે. અને કોર્ટમાં લાવ્યા બાદ આ લોકોએ સિવિલ હોસ્પિટલ અત્યારે સારવાર માટે લઈને આવેલા છે કોર્ટના આદેશના પ્રમાણે, અને આ લોકોએ મારઝૂડ બહુ જ કરી છે, તેથી કોર્ટે ઓર્ડર આપ્યો છે કે સિવિલ હોસ્પિટલ ચેકઅપ માટે એમને લઈ જાઓ. તો પોલીસ પીઆઈ વ્યાસ સાહેબે, પીએસઆઈ જયદીપ બારોટે અને એમાં તમામ ડિસ્ટાફવાળાએ મારઝૂડ કરી છે અને ધોકાથી ને બધાથી ઘણું બધું માર્યું છે એમને, અને અમારી અમારી પાસે એમણે બે લાખની માંગણી કરી છે.
આની કોને મારઝૂડ કરી છે? આમાં હવે તમે આગળ શું કાર્યવાહી કરશો?
આમાં હવે અમે અત્યારે સારવાર ચાલુ છે, એમની સારવાર થાય પછી અમે કાલે હાઈકોર્ટમાં અપ્લાય કરવાના છીએ.
મને વ્યાસ સાહેબે, પીઆઈએ અને બાપુનગરના પીએસઆઈ બારોટ સાહેબે માથામાં પટ્ટા ને લોહી લીધું.
નહીં નહીં નહીં, એવું નથી. લોકશાહીમાં એ છે. હા, તને ક્યાં ક્યાં વાગ્યું છે ભાઈ?
બોલાને
તમને
શેનાથી માર્યા?
હે, પટ્ટા માથામાં માર્યા, પગમાં.
તમને ક્યાં ક્યાં વાગ્યું? માથામાં શું માર્યું છે?
હે, માથામાં પટ્ટા મારે ને એટલે લોહી કાઢ
માથામાં શું માર્યું છે?
ક્યાં ડાઘ છે?
અને આવી રહ્યું.
લોહી ક્યાં છે?
અચ્છા.
પગમાં ચલાતું નથી ને?
અંદર હોસ્પિટલમાં.